એક દિવસ nandi mahadev સામે ઊભો રહ્યો અને ગુસ્સેથી બોલ્યો, પ્રભુ, હું તમને દુનિયા ફેરવું છું, છતાં તમે કાચબાને મારી આગળ સ્થાન કેમ આપ્યું? ત્યારે મહાદેવના શબ્દો સાંભળીને આખું બ્રહ્માંડ મૌન થઈ ગયું. કૈલાસના પવિત્ર શિખરો પર શાંતિ છવાઈ હતી. ગંગાના પવિત્ર જળ મહાદેવની જટામાંથી વહેતા હતા. હિમાલયના પવનમાં મંત્રોચ્ચારના સૂરમાં ભક્તિની ધૂન ગુંજતી હતી. ત્યારે nandi, જે અનંત યુગોથી મહાદેવના પરમ ભક્ત તરીકે સેવા કરતા હતા, ત્યારે પોતાના મનમાં ઉકળાટ અનુભવતા હતા. એને લાગતું હતું કે પ્રભુએ એને પૂરતું માન નથી આપ્યું, કેમ કે એ દિવસ રાત પ્રભુને દુનિયા ફેરવે છે, શક્તિમાં મહાન છે, ગતિમાં અદ્વિતીય છે, છતાં કાચબાને mahadev ક્યારેક વિશેષ સ્થાન આપે છે. અને આ વાત નંદીને સમજાતી ન હતી. એને લાગતું હતું કે પ્રભુને એની શ્રેષ્ઠતા દેખાતી નથી. એક દિવસ જ્યારે mahadev પાર્વતીજી સાથે આનંદમાં મસ્ત હતા, ત્યારે nandi હળવા પગલે આગળ આવ્યો અને નમ્રતાથી બોલ્યો, પ્રભુ, એક પ્રશ્ન પૂછવા દેશો? mahadev શાંતિપૂર્વક અને સ્મિત કરીને બોલ્યા, કહો nandi. nandi સંકોચાતા બોલ્યો, પ્રભુ, હું તમને દુનિયા ફેરવું છું, તમારી સેવા કરું છું, મારી શક્તિ અપરંપાર છે, મારી ગતિ અદ્વિતીય છે, છતાં કાચબાને તમે મારી આગળ સ્થાન કેમ આપો છો? એમ કેમ? એ તો ધીમો છે, કંઈ કરી શકતો નથી, હું તો ઝડપમાં આગળ છું. ત્યારે mahadev હળવા હસ્યા અને સાથે કહ્યા અને બોલ્યા, nandi, તું ગતિમાં શ્રેષ્ઠ છે, શક્તિમાં મહાન છે, પણ એ માત્ર એક ગુણ છે. સાચી મહાનતા ત્યાં છે જ્યાં ધીરજ અને શાંતિ વસે છે. nandi તો ચોંકી ગયો અને બોલ્યો, પ્રભુ, મને સાબિતી જોઈએ. mahadev આંખોમાં અજવાસ લઈને બોલ્યા, તું સાબિતી માંગે છે? આવ, હું તને એક એવી જગ્યા પર લઈ જાઉં. એમ કહીને mahadev પોતાની જટામાંથી ગંગાનું જળ લીધું અને જમીન પર છાંટતા જ પ્રકાશનો પ્રવાહ તૂટી પડ્યો અને પલભરમાં બંને એક અજાણી દુનિયામાં પહોંચી ગયા. ત્યાં એક અનંત સમુદ્ર હતો અને તેના મધ્યમાં સોનાનો પુલ ચમકતો હતો. એક છેડે nandi ઊભો અને બીજે છેડે ધીમા પગે ચાલતો કાચબો. ત્યારે mahadev બોલ્યા, આ છે પરીક્ષા. જે પહેલો પુલ પાર કરશે એ શ્રેષ્ઠ ગણાશે. પણ એક નિયમ છે, તારા પગલાં શાંતિપૂર્વક હોવા જોઈએ. ઉતાવળ કરતો હોય તો આ પુલ તૂટી જશે. nandi પોતે આત્મવિશ્વાસ સાથે હસ્યો અને કહ્યું, પ્રભુ, આ તો સહેલું છે. હું ધીમો રહીશ, પણ કાચબો તો બહુ પાછળ છે. mahadev માત્ર સ્મિત કરતા રહ્યા. nandi ધીમા પગલે આગળ વધ્યો અને શરૂઆતમાં એણે શાંતિથી ચાલવું થોડું સહેલું લાગ્યું.
પણ થોડા પગલાં પછી એને લાગ્યું કે કાચબો બહુ જ પાછળ છે. એનો અહંકાર બોલ્યો, આ તો બહુ સહેલું છે, હું ઝડપથી જઈ શકું છું. નંદીએ થોડું તેજ પગલું વધાર્યું, પણ પુલ પર તરંગો ઉઠ્યા અને પુલ ધ્રુજવા લાગ્યો. ત્યારે મહાદેવના શબ્દો એને યાદ આવ્યા, ઉતાવળ કરતો હોય તો પુલ તૂટી જશે. નંદીએ પોતાને રોક્યો, પણ મનમાં બેચેની વધી ગઈ. એને લાગ્યું કે હું હું તો નંદી છું, ગતિ મારો ગર્વ છે, હું કેમ ધીમો રહું? કાચબો તો ધીમે ધીમે ચાલતો રહ્યો. એના ચહેરા પર શાંતિ હતી. એ પુલને અનુભવતો હતો. એક એક પગલું જાણે ધ્યાનમાં લઈને રાખતો હતો. નંદી એને વારંવાર પાછળ જોઈને એને આગળ જવા કરતા તત્પર થતો હતો, પણ દરેક વાર મહાદેવના શબ્દો એની અંદર ઘૂંઘવાતા હતા. ધીરજ એ શક્તિ છે, શાંતિ એ વિજય છે. સમય પસાર થતો ગયો અને નંદી બેચેન થતો ગયો. એને લાગતું હતું કે આ રેસ જીતવી એની પ્રતિષ્ઠાનો પ્રશ્ન છે. એણે ફરીથી ઝડપ વધારી ત્યારે પુલ ધ્રુજ્યો, એના તરંગો ઉછળ્યા. નંદી ગભરાયો અને શાંત થયો, પણ મનની બેચેની વધી ગઈ. કાચબો સતત આગળ વધતો રહ્યો. પુલના અંતે જ્યારે માત્ર થોડા પગલાં બાકી રહ્યા હતા, ત્યારે નંદીએ એક જોરદાર દોડ લગાવી દીધી. ત્યારે પુલ ભાંગી પડ્યો અને નંદી સમુદ્રમાં પટકાયો. એ ઘોર અંધકારમાં સંઘર્ષ કરતો રહ્યો. ત્યારે એણે કાચબાને જોયું અને વિચાર્યું, એ શાંતિથી પોતાના અંતિમ પગલાં મૂકી રહ્યો હતો અને અંતે પુલ પાર કરી ગયો. પ્રકાશ ફાટી નીકળ્યો અને mahadev પ્રગટ થયા અને નંદીને બહાર ખેંચી લીધો. નંદી શરમાતો બોલ્યો, પ્રભુ, મેં ભૂલ કરી છે. હું માનતો હતો કે ગતિથી જ જીત મળે છે. ત્યારે mahadev હળવું સ્મિત કરતા બોલ્યા, નંદી, ગતિ મહત્વની છે, પણ એ જ અહંકાર સાથે હોય તો વિનાશ લાવે છે. જીવનમાં સફળતા માટે ધીરજ અને શાંતિ એ જ સાચી શક્તિ છે, જે કાચબામાં હતી. નંદીની આંખોમાં આંસુ આવ્યા. એણે માથું ઝુકાવીને પ્રભુને વંદન કર્યું અને કહ્યું, પ્રભુ, હું આજે સમજ્યો કે શાંતિ વગરની ગતિ માત્ર ભ્રમ છે. mahadev અંતિમ સંદેશ આપતા બોલ્યા, જેનામાં ધીરજ હોય, શાંતિ હોય, એ જ સાચો શક્તિશાળી ગણાય છે અને એ જ જીવનમાં વિજય બને છે. આ પાઠ આજે પણ કાયમ માટે નંદીના મનમાં અંકિત થઈ ગયો અને એ દિવસથી નંદી માત્ર ગતિમાં નહીં પણ શાંતિમાં પણ મહાન બન્યો. અને આ આ છે એ સત્ય કે જે આપણને શીખવે છે કે જીવનમાં ઉતાવળ કરવાથી પુલ તૂટી જાય છે, પણ ધીરજ રાખવાથી સપના સાકાર થાય છે.